ઇન્કલાબ જિંદાબાદ. પાણીમાં ન આવે એવું. કાલ જ્યાં અધૂરું કામ મૂકી ગયા હતા નોકરીએ ત્યાં, એટલે કે આપણે ખેત મેં વાડીમાં, કેમ કે આજે વાળવાનું હતું પાણી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું છે નવા બ્લોગમાં. કેમ છો પાલતે? મજામાં ને? મજામાં છે. સવારમાં જાગીને ચિરણ્યું કરીને સીધો આવી ગયો કાલ જ્યાં અધૂરું કામ મૂકી ગયા હતા નોકરીએ ત્યાં, એટલે કે આપણે ખેત મેં વાડીમાં, કેમ કે આજે વાળવાનું હતું પાણી છે. આ બધું જો ભાગ પી ગયો ઓલા પણેથી તો ચેકાઈ સુધી હવે પાવાનું ઉપલો ભાગ, એમાં દવાનું કામ આ થાંભલું થઈ ગયું છે કમ્પ્લીટ. બાકી કમ બાકી છાંટવાની છે હમણાં છાંટતો જાય ને પાણી વાળતો કરતો જાય. અત્યારમાં બાપુજી કાલેથી પુણ્યમ તો બાપુજી લાવી હતા ચોકલેટ, પ્રસાદી મૂકી છે મઢને એમ ક્યાંક એટલે લાવી હતા ચોકલેટ. તો અત્યારમાં ઉપાડલો ચોકલેટ બોકલેટ. પાછલી જિંદાબાદ એટલું બધું આગળ ના બતા હમણાં કરું તને જિંદાબાદ. કાલ તાવની વહી ગયું, થઈ ગયું થઈ ગયું હતું, ઉધરા થઈ આવે તોય મૂકવાનું નથી થતું ખાવાનું. તો હાલો જો આ પી જાય એટલે અહીંયા ઢાંકણું કર્યું બંધ. અમે જાંબુડા ખોલી નાખવી એટલે ઓલું પીતું થાય એટલે આજે પી જાય તો પછી પોરો જ પોરો. ઇન્કલાબ જિંદાબાદ. પાણીમાં ન આવે મોટરું તો હશે દેશ ભક્ત ને તો વધુ પાણી આવી જશે, વળશે નહીં. એ જો વાળા પાણી મારા બે ત્રણ દી જધાય ત્યાં હું ત્યાં હારો એને જો આ એટલું પાણી ને મારે બાકી એટલું તો એટલું છે ને જલ્દીથી પાઈ દેવી. વચ્ચે ધોર્યો જો કાંક કર્યો છે એમાં અત્યારે એવી રીતે કાંક કરવાનું છે. હવે નાકા દેવાના, કેમ કે પેલું પાણ આખે આખો મોટો કેરો પાવાનો, પછી વચ્ચે ધોર્યો છે એમાં ચડવાનું બીજો પાણી. અત્યારે તો એક એક કેરે પાવાનું છે. તો અત્યારે બે જો બપોરો કરવા માટે થઈ સાડા અગિયાર. પડામાં પડામાં બેન મેં લઈને આવી હતી ભાત, જો કે સવારમાં છિરાવી પણ કે હું પીસ કે લઈને આવી આવી કે ભૂખ લાગી અત્યારે બે જો ખાવા માટે તુરનું શાક છે, મરસાટે ખાઈ જો રોટલી હારે તો ઉપાડ લેવાનો જલ્દી એટલું. વાગી ગયો એક ને લાઇટ છે ને ફૂલ વહી ગઈ, કરી મોટર બંધ. એટલે વારમાં આવી ગયો નીલિયો કુએ, એને કુંડીની ભરવા માટે કરી મોટર શરૂ, પણ લાઇટ જ વગી પગ્યો ને કે તો કે આ આ બાજુ કે કાકા ખતરા કરવી કે થાય તો ભલે કે નકર વ્યા ઘરે. તો આવી ગયો કુવા બાજુ, એ કરે છે મોટર શરૂ. એ તો બ્લેક ઘોડો લઈને આવ્યો, હાલીને તો આવે ને. વાહ, બહુત પૈસા આપને પાસ કિયા. તો અહીંયા ખતરા કરે છે કે ભડાકા કરવાના જઈએ પીવડો ને બાયડી મારા ભડાકા તો થયા ને. તો થઈ ગયા બપોર પછીનો સમય, વાગી ગયા છે લગભગ પાંચ, મને પાકી નથી પણ લગભગ પાંચ વાગી ગયા છે. વળી પાછો સડાય અમારો પંપ ખંભે અને આવી ગયો જાહેરમાં દવા છાંટવા માટે. આમાં છાંટવાની ઈયળની એની દવા, ઈયળ આવી જાય તો પછી જાહેર બગાડ નાખી, બહુ નથી થઈ કાં છાંટી દેવી તો ઉપાધિ નહીં ને એટલા માટે. તો હવાનો તો દવાનું પાણી કર્યું છે, અત્યારે પાછી છાંટી દેવી દવા. તો હાલો જલ્દી આમાં કાકાજી કી બોલાવી દેવી, બુઢાટો વાળી દેવી એ વળીનો.